લોકોની સરકાર, પ્રજાની સરકાર, રિન્યુએબલ એનર્જી થકી સમાજના નબળા લોકોને અને ખાસ કરીને શિડ્યુલ કાસ્ટના મહિલાઓને કેમ કરીને એનું મદદ કરી શકાય તે માટેનો આ કાર્યક્રમ રાખવામાં આવેલ છે. આજે ખૂબ મોટા પ્રમાણમાં મહિલાઓ આવી છે, ત્યારે સોલર કુકર હોય, સોલર રેફ્રિજરેટર હોય, જેના થકી પોતાનું ફાઇનાન્શિયલી ઇમ્પ્રુવમેન્ટ પણ કરી શકાય અને એ વસ્તુઓને મફતમાં પોતાના જીવન દરમિયાન ઉપયોગ કરી શકાય, તે હેતુસર સૌને આનું જ્ઞાન મળે. સરકાર વારંવાર એની શોધ કરતી હોય છે, તો એ શોધોને લોકો સુધી પહોંચાડવા માટેનો આ ખૂબ સરસ કાર્યક્રમ આજે આયોજિત કર્યો છે, ત્યારે હું સૌ આયોજકોને આ બાબતે અભિનંદન આપું છું.
મીનાબેન વણકર છું, રાલેજ ગામનું. મારે જય ચામુંડા સખી મંડળ ચાલે છે. આજે હું અહીં લાભ મળ્યો એ મારા કેન્ટીનમાં જરૂરી કામ લાગશે. મારા બધી જ બહેનોને લાભ મળ્યા છે. લાભમાં અમને સોલર મળ્યા છે, ફ્રીજ મળ્યું છે.
મારું નામ મીનાબેન રમેશભાઈ ડોડિયા છે. હું તારાપુર તાલુકામાં મહિયારી ગામથી આવી છું. હું 2017થી મંડળ ચલાવું છું. મારું મંડળનું નામ ભૂમિકા સ્વસહાય જૂથ છે અને મહિયારી ગ્રામ સંગઠન પર ચલાવું છું. અને મને અહીંયા આણંદ જિલ્લામાંથી જે બાયોમાસ ચૂલો મળેલ છે તે માટે અમે આભારી છે.
આ કાર્યક્રમથી કેટલા ખુશ છો ને કઈ રીતે પ્રોત્સાહન મળી રહ્યું છે?
આ કાર્યક્રમથી અમે બહુ ખુશ છે અને સરકારનો આભાર પણ માનીએ છીએ.
મારું નામ મીરાબેન હરીશભાઈ પરમાર છે. પેટલાદ તાલુકાના અગાસ ગામેથી હું આવું છું અને મારા આજના એસસી પ્રોગ્રામ આણંદ ખાતે જે યોજાયેલો છે, જેની અંદર જે મને ગેસ મળવામાં, અરે સોરી, મને જે સગડી મળવામાં આવી છે, એ સગડી દ્વારા નાના મોટા ઉદ્યોગો કરવાના છે, જેમ કે પાપડી વણવાનું અને પાપડી બીજી બહેનોને પણ રોજગારી મળી શકે એ રીતે હું પ્રોત્સાહન આપવા માગું છું અને એની સાથે ગરીબીમાંથી બહેનોને બહાર લાવવાનો મારો પ્રયત્ન રહેશે અને આ જ રીતે સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ, thank you.
સરકારની આવી પહેલ છે કે દરેક મહિલાઓને સશક્તિકરણનું નામ આપનું ઊંચું આવે કામ કરે, શું પ્રયાસોથી કેવી ખુશ?
હા, સરકારશ્રીને હું આ જ રીતે વિનંતી કરું છું કે ઘણી બહેનોને આ રીતે પ્રોત્સાહન આપેલું છે અને ઘણી બહેનો મારી જેમ આગળ આવેલી છે, જેમ કે ઘણી બહેનો આજે અલગ અલગ ફિલ્ડમાંથી અને અલગ અલગ એમને પારિતોષિક મળવામાં આવ્યું છે, જેમ કે સોલર કુકરનું મળ્યું છે, સગડીનું મળ્યું છે, એવું અને બે ત્રણ પ્રકારના મળેલા છે. એ બદલ હું ખૂબ ખૂબ આભાર માનું.